નમસ્તે એ એક્ઝામ ગુરુના વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો ગણિતનો ગુરુ અને આજે આપણે ગણિતના એક ખૂબ જ મજેદાર પ્રકરણની સફર પર નીકળવાના છીએ. તૈયાર છો? આજે આપણે છેક ક્રિકેટના સ્કોરબોર્ડથી લઈને ક્લાસની હાજરી સુધી આપણી આસપાસ જે બધે જ માહિતી ફેલાયેલી છે ને, એની દુનિયાને સમજવાના છીએ. અરે, આપણી આસપાસ તો જુઓ, બધે જ માહિતી છે. સવારે છાપામાં આવતા શહેરના તાપમાનથી લઈને તમારા રિપોર્ટ કાર્ડના માર્ક્સ સુધી બધું જ તો આંકડા અને તથ્યો છે. પણ આ માહિતીનો અસલી મતલબ શું છે? ચાલો, આજે એને બરાબર સમજીએ. તો આ માહિતી એટલે શું? ગભરાશો નહીં, બહુ જ સહેલું છે. વિચારો, જ્યારે ક્રિકેટ મેચ ચાલતી હોય ત્યારે સ્કોરબોર્ડ પર જે રન, વિકેટ અને ઓવર દેખાય છે, બસ એ જ માહિતી છે. તમારા ક્લાસમાં આજે કેટલા વિદ્યાર્થીઓ હાજર છે એ આંકડો પણ એક માહિતી છે. ટૂંકમાં કહીએ તો ભેગા કરેલા આવા આંકડાઓ કે હકીકતોના સંગ્રહને જ માહિતી કહેવાય છે. ચાલો, માની લીધું કે આપણે આ બધી માહિતી ભેગી કરી લીધી, પણ શું આ આડાઅવળા આંકડાઓનો ઢગલો કોઈ કામનો છે ખરો? સવાલ એ છે કે આ માહિતીમાંથી સાચો અર્થ ક્યારે અને કેવી રીતે કાઢી શકાય? સાચો જવાબ છે, જ્યારે આપણે તેને એકદમ વ્યવસ્થિત રીતે ગોઠવીએ. ખરો જાદુ તો ત્યારે જ થાય છે. જેમ કે વેરવિખેર પડેલા પુસ્તકોમાંથી કોઈ ચોક્કસ પુસ્તક શોધવું કેટલું અઘરું છે? બસ એવું જ કંઈક અવ્યવસ્થિત માહિતીનું છે. એમાંથી કંઈ સમજવું બહુ મુશ્કેલ છે. અરે, તમારી ચોપડીમાં પેલી સલમાવાળી વાત યાદ છે ને? એણે કેટલા બધા કાંકરા ભેગા કર્યા, પણ જ્યાં સુધી એણે કાંકરાને રંગ પ્રમાણે અલગ અલગ ગોઠવ્યા નહીં ત્યાં સુધી એ શું હતું? બસ કાંકરાનો એક ઢગલો. પણ જેવી એણે ગોઠવણ કરી, તરત જ ખબર પડી ગઈ કે ભાઈ, કયા રંગના કાંકરા કેટલા છે. હવે જરા અહીં જુઓ, ડાબી બાજુ રોનાલ્ડે તેના મિત્રોના જૂતાના નંબર કેવા આડાઅવળા લખ્યા છે. એકદમ ગૂંચવણ જેવું લાગે છે, ખરું ને? પણ હવે જમણી બાજુ જુઓ, જેવું જ તેણે આ નંબરોને એક કોષ્ટકમાં ગોઠવ્યા, બધું જ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયું. હવે એકદમ સ્પષ્ટ દેખાય છે કે કયા નંબરના જૂતા કેટલા મિત્રો પહેરે છે. આ જ તો છે ગોઠવણનો અસલી જાદુ. સારું, હવે જ્યારે આપણે માહિતી ભેગી કરતા હોઈએ ત્યારે તેને ઝડપથી નોંધવા માટે એક બહુ જ મજેદાર અને કહી શકાય કે જાદુઈ રીત છે. એને કહેવાય છે આવૃત્તિ ચિહ્નો, એટલે કે tally Marks. ચાલો, હું તમને ગણતરી કરવાની એક એવી જબરદસ્ત ટ્રીક શીખવાડું ને કે જેનાથી મોટી મોટી સંખ્યાઓ ગણવી પણ તમારા માટે રમતવાત બની જશે. શું તમે તૈયાર છો એ જાદુ જોવા માટે? તો આ રહી એક ખાસ ટ્રીક. જુઓ, જ્યારે આપણે ગણતરી કરીએ ત્યારે પહેલાં 4 માટે 4 ઊભી લીટીઓ દોરવાની. 1, 2, 3 અને 4. અને જેવો પાંચમો આવે એટલે એ 4 લીટીઓ પર ફટ કરતી એક ત્રાસી લીટી કરી દેવાની. બસ, બની ગયું પાંચનું એક મસ્ત જૂથ. આનાથી પાંચ પાંચના જૂથમાં ગણતરી કરવી એકદમ ઝડપી અને સહેલી બની જાય છે. હવે આ કોષ્ટક જુઓ. અહીં વિદ્યાર્થીઓના મનપસંદ વિષયોને આવૃત્તિ ચિહ્નોથી બતાવ્યા છે.
આ ચિહ્નો ગણીને જે સંખ્યા મળે તેને તે વિષયની આવૃત્તિ કહેવાય છે. ખાલી પાંચ પાંચના જૂથ ગણવાના, જેમ કે કલા વિષયમાં પાંચનું એક જૂથ અને બે છૂટા, એટલે કે 7 વિદ્યાર્થીઓ, અને ગણિતમાં પાંચનું એક જૂથ એટલે 5 વિદ્યાર્થીઓ. જોયું, સેકન્ડોમાં જવાબ? કેટલું સહેલું છે! ચાલો, હવે માહિતીને રજૂ કરવાની એક નવી અને એનાથી પણ વધુ રસપ્રદ રીત શીખીએ. શું તમને ખબર છે કે આપણે આંકડાઓને ચિત્રોની એક સરસ મજાની વાર્તામાં ફેરવી શકીએ છીએ? બહુ જ સરળ છે. જ્યારે આપણે માહિતીને સમજાવવા માટે આંકડાઓની જગ્યાએ મસ્ત મજાના ચિત્રોનો ઉપયોગ કરીએ ને, ત્યારે તેને ચિત્રાલેખ કહેવાય છે. આનાથી માહિતી જોવામાં ખૂબ જ રસપ્રદ લાગે છે અને એને સમજવી પણ એકદમ સહેલી બની જાય છે. ચિત્ર આલેખમાં આપણે વિદ્યાર્થીઓની સંખ્યા બતાવવા માટે આવા ચિહ્નોનો ઉપયોગ કરી શકીએ છીએ. પણ અહીં એક મોટો સવાલ છે. શું દરેક ચિહ્નનો અર્થ હંમેશા એક જ થાય? ના, અને એ સમજવા માટે જ ચિત્ર આલેખનો સૌથી અગત્યનો નિયમ જાણવો ખૂબ જ જરૂરી છે. ચિત્ર આલેખનો રાજા, એનો સૌથી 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 મહત્વનો ભાગ હોય છે પ્રમાણમાપ, જેને આપણે અંગ્રેજીમાં કહીએ છીએ સ્કેલ. આ પ્રમાણમાપ જ આપણને કહે છે કે એક ચિત્રની અસલી કિંમત કેટલી છે. એ જાણ્યા વગર ચિત્ર આલેખ બિલકુલ અધૂરો છે. ઉદાહરણ તરીકે, આ સ્લાઇડ પરનું પ્રમાણમાપ જુઓ. એ શું કહે છે? એ કહે છે કે એક ચિત્ર બરાબર 10 વિદ્યાર્થીઓ. તો એનો સીધો અર્થ એ થયો કે જો કોઈ વર્ગની સામે આવા પાંચ ચિત્રો હોય, તો તે વર્ગમાં કેટલા વિદ્યાર્થીઓ હશે? સીધો હિસાબ છે, 5 ગુણ્યા 10 એટલે કે 50 વિદ્યાર્થીઓ. સમજાયું ને? આ જ તો છે પ્રમાણમાપનો કમાલ.
અને હા, એક ખાસ વાત, તમને ખબર છે? આ બધું શીખવાની સાથે સાથે તમે અભ્યાસક્રમની એક બહુ જ મહત્વની અધ્યયન નિષ્પત્તિ, એટલે કે શીખવાનો એક મુખ્ય હેતુ, જેનો કોડ છે M618, એ સિદ્ધ કરી રહ્યા છો, જેમાં માહિતી એકત્ર કરવી, તેને કોષ્ટકમાં ગોઠવવી અને ચિત્ર આલેખનું અર્થઘટન કરવું શામેલ છે. મતલબ કે તમે એક મહત્વનો પડાવ પાર કરી રહ્યા છો. શાબાશ!
તો વિદ્યાર્થી મિત્રો, આપણે માહિતીને સમજવાની અને તેને રજૂ કરવાની આખી કળા શીખી લીધી છે. હવે સમય આવી ગયો છે તમારી હોશિયારી અને આવડતને ચકાસવાનો. એક વાત હંમેશા યાદ રાખજો, ગણિત માત્ર દાખલા ગણવા પૂરતો જ સીમિત નથી. એ તો આપણી આસપાસની દુનિયાની માહિતીને સમજવાની અને તેમાંથી સાચો અર્થ કાઢવાની એક અદ્ભુત કળા છે. તો તમે આ પ્રકરણ કેટલું પાકું કર્યું છે એ જાણવા અને તમારી હોશિયારી આખી દુનિયાને બતાવવા માટે જરા પણ રાહ જોયા વગર અત્યારે જ અમારી વેબસાઇટ www.examguru.com પર જાઓ અને ત્યાં આપેલી આ પ્રકરણની LO આધારિત ક્વિઝ આપો. ચાલો જોઈએ કોના પૂરેપૂરા માર્ક્સ આવે છે. All the best!